આ ઊંચા જો, આ કોને તો કોઈ ફોન જ નથી. દો અવાજ આ. ઓ ભમરા ભાઈ, ભમરા ભાઈ,
એટલે શું છે, ઊંઘવા દેતો નથી.
એટલે શું ઊંઘે? દો અવાજ આવે, જાગો જાગો.
દસ વાગી ગયા.
તો દસ જ વાગે ને.
સારું, શાંતિ રાખ. શું હતું કે?
શું શું હતું? તમે અહીંયા આપણે જ્યાં ફરવા ખબર છે ને, અહીંયા તમે મને સો રૂપિયા આલ્યા હતા ને, એ તમારો હિસાબ પટાવવા આવ્યો હતો.
હા હા, હું હાલ્યા તા. એટલે આ તો સો રૂપિયા શું અહીંયા તારે હિસાબ નું કહેવાનું?
તો હિસાબ એ હિસાબ મારે પટાવવો જ પડે. લ્યો, તમારે પેલા હો પકડતું.
સારું, ભલે આયો, આ હાલી ગયો.
હા એમ.
શું કહો?
શું શું કહો? આટલા મોડા સુધી તમે ઊંઝા શું તમે ઊંઝા કોઈ?
એટલે આપણે જ્યાં તાક નહીં અહીંયા મને આ સાતી બોલે પાટું સોડી છે ને, મને તો હજી દુખાવો કરાયેલો છે.
હા, એ હાથી વાત તો મને આ વેલજી કોઈ દાડો કોઈ થાપ નહીં થોડી ને, એને મને થાપ થોડી છે ને અધી ઉધી મારા લાંબા ફાટી જાય હેરા છે.
પણ મારી માની છોકરી હતો કોણ?
હવે મારું શું કે ચેવો મોણો હતો કઈ ખબર ના પડી, મોણો દેખાડો જ નથી. આ ઓછું એને ભાત પર મારતો બંધ થઈ ગઈ હતી
આ આપણે કમલાની અને નાયણાની વાજે આપણે જંગલમાં જ્યાં અને આ બધું થાતું.
અને પાછા થતું રહો, એમાં થતું રહે ચમ ચમ થતો હતો.
હા, સતુરો એ સતુરો એક તો જતો રહ્યો, શિખર ચા જતો રહ્યો. એની વાજે તો મને મારા ઓળશે તને માર્યો ને મને માર્યો.
થતું રહે તો આપણે રવડાયા છે, કોઈ રવડાયા છે?
સાચી વાત છે,
ભાઈ ભાઈ ખૂબ રવડાયા હો થતું રહે તો.
પણ હવે ફરવા જવું જ નથી મારે.
સાચી વાત છે ભમરાભાઈ, આપણે હવે કોઈ દાડો જાવ ને કમોન નાયણો હોય ને અહીંયા તો હું તો કોઈ દાડો નહીં જવું. ચમ કે એના લીધે તો આ દાડા દીધા છે, માર ખાઈને આયા છો.
પણ અહીંયા તો રખડાયા છે આટલા.
હું તો હવે જવાનું નહીં ને. હવે તમને કહું, હવે તો પેલા ભેમા ભાઈનો હિસાબ પટાવવાનો છે આપણે હો.
એટલે પણ ભેમે ભાઈએ માજા નથી, આપણે શું કેમ જવું છે એમ?
પણ વ્યવહારમાં હાલવા આપણે ભેમા ભાઈ તો ના માગે, હોમેથી દઉં તો કોક દાડો આપણું કોમ એ થાય.
પણ આ પૂરતા આવશે લેવા.
હારો હવે હોદા કરો તો, પણ મારે હવે થોડું કોમ છે, હું તો મારે કરિયાણું લાવવું છે ઘરે હતી.
હારું જા, હારું તો હું ભેળો થવું હો.
હોદે ભેળા તો ભેમા ભાઈના પૈસા હાલો. હા હા હેડો.
કો વેલજીને પાયા નથી, હિસાબ કરવા આવી ગયા. કો
હોય ના તો સારું છો.
એટલે શું કમાતું આખો દાડો આ રોડમાં રોડમાં પડ્યો હોય છે?
લા વસમાં પડ્યા છે, ઠકડે નાખો કે ના નાખો?
પણ ભૂડા તારે મજૂરીઓ ના કરી નાખે?
એમ છો આપણા પાસે પૈસા પડ્યા કે
એટલે આપણા દાડા તો હવે હળવા ઉગવાના છે.
હળવા કે તાને તારે હાલ તો આપણે મજૂરિયા છો.
એટલે શું તું મજૂરીઓ કરી નાખ તું
મજૂરીઓ તું મથાય ને એમ કરી.
તો મજૂરીઓ કોઈ આવે એમ નહીં?
મજૂરી તો ઘણા આવે, પૈસા હોવા જોઈએ ને.
હારું હેડ ને તો હું એ મદદ કરાવું.
આપણે મજૂરિયા છે ને, લે
હાલે
લે પકડાય.
મારું બધું પાંચ હજાર રૂપિયા મેં નોખા કાઢ્યા હતા, એમાંથી મેં આડત્રીસો રૂપિયા તો ગાડીવાળાને આલ્યા હતા. અને ઓલા હોટલમાં ખાવા ગયા અહીંયા કોઈક નવસો ને ચાલીસ રૂપિયા બિલ બન્યું હતું, આઠસો રૂપિયા લોજનું અને એકસો ચાલીસ રૂપિયાની મેં શાહની થેલીઓ લાવી હતી, અલગથી મંગાવી હતી. આ બસો ને સાઠ રૂપિયા હિસાબમાં મળતા નથી. શું વાપર્યા હશે મેં? તો મારે મગજ એવું છે ને કોઈ યાદ રહેતું નથી મને. એટલે નોનકા, એ નોનકા,
હા કાકા,
હું શું કહું છું, કોઈ પૈસા માર પાસે તો આપણે ફરવા જઈએ વાપરવા લઈ ગયો તો
પચાસ રૂપિયા લીધા તા, એ મેં વાપરી નાખ્યા હતા.
એન વગર કોઈ લઈ નતો ગયો?
ના
તો આ બસો ને સાઠ રૂપિયા મારે હિસાબમાં ઘટે છે, અમે શું વાપર્યા કોઈ મને યાદ આવતું નહીં મારું.
કાકા, આપણે ખબર ઓલા હોટલે ઉભા હતા ને ચા પીધી હતી,
એટલે ઓએ
ચા ને પાપડી નતો નાસ્તો કર્યો?
ઓએ ઓએ હા રેડી, હવે મને યાદ આવી ગયું. રેડી તો બસો સાઠ કરતા હતા, પાંચ હજાર નો આંકડો તો મળી ગયો, પણ આ પાંચ હજારમાં હવે આરે હાલવા ચાર આવશે. આ બધા પૈસા તો મેં મારા ઘરના કાઢ્યા છે.
કોઈ હાલતું નહીં, હેડે પરા બધા ઘરે.
એ તો હોદના તો એડે પરા, પણ અહીંયા બીજા દાડે તો આ દાડો ઉજ્યો, હવે એને હાલવા ના આવવું પડે. એક કામ કર તું, એને તું બોલાઈને આવતો બધાનો હોય,
ભજન બોલાઈને આવતો રહું ને.
બધાને બોલાઈને આવતો ને ઘરે ઈડા પાછું આ લેવા નથી લઈ એને ઉઘરણીએ ઘરે જઈશ ને તો જ મેળ આવશે.
હારું.
મારા બેટાને આ જો આ બફોર ત્યાં તો ખબર પડે છે કે નો એના પૈસા ઓલા ભેમા ભાઈએ બધાના પૈસા કાઢ્યા હતા, આપણે હવે હિસાબ કરી કરીને એને આલી આવો, એવી કોઈ ફોન જ થતી નથી હોય એને. એના ખર્ચા ખરેખર હવ ને હવ રીતે કરવા પડે, એક જણા કાઢવાની જરૂર જ નથી.
કમા પણ તારે ચા અત્યારે આ રોડાનું ઊભું કરવાનું હતું?
એટલે સો મહિનાથી પડ્યા છે, ઠકડો તો નાખો કે ના નાખો?
કોક છોકરાને કહી દે તો આમાં.
હવે ભાવ પડ્યા છે આવા વાર, એટલે ઓર રાખજો.
હા,
એટલે શું છે એટલે?
કોક લાગ્યું, કોક છે હો.
હા છે પાછું.
નાના કાકા, કમા કાકા,
હા
હા,
મારા કાકે બોલાવા મેલ્યો છે, કોક હિસાબ નું કોક કેતા હતા.
શામાં શેનો હિસાબ એટલે?
એટલે આ કોક ઓલા કાલે આપણે ફરવા ગયા તેનું જ નથી ને?
પણ એવી શું ઉતવાળ વહી જાય એને કે આજના હિસાબ કરવા મિલે પડો.
આપણે હાલારો પાર આવે.
હા તું જા, અમે આવા છે તા.
હારું.
એને એવી શું ઉતવાળ હતી લે?
એટલે ભેમો એવો છે જ.
હજી તો આ કાલે આયા છે અને આજના હિસાબ
હવે આવું તો પડશે જ, કીધું છે તો
ધડાના પટાઈને પાર મેલે પડો, એ નોમ તો ના લે.
નક્કી તો કાયમ ગોણો ગા છે ચેડે.
લે લે હાલતા હોય આપણે આઈને કરો.
લડો.
એટલે ચમ આમ થયેલો છે?
એટલે કાકા, મરચાં કેવા તીખા લાય છે.
એટલે પણ ખાવાની પોસ્ટ ના શું કેમ ખાય છે તાર તું?
આ મરચાં બહુ તીખા, પણ કોક બીજું આલો.
એટલે બટાકાનું શાક હતું એ તો હું ખાઈ ગયો પરો. તો તાર પેલું કેવું પડે ને તું કે મરચાં હું ખાઈશ ને?
આ કેવા તીખા છે,
સતુ કાકા, મારા કાકે બોલાવા મેલ્યો છે,
એ તો તાર ખા. હા, સમજો આ ઈન શું કામ છે?
કોક ઓલા ફરવા ગયા હતા, હિસાબ નું કોક કેતા હતા.
તો તાર કાકાને કીધું કે સતુર કાકો ખાયેલા છે, ખાઈને આવેલા હો.
હારું.
આ જોગન મારા બેટા હિસાબ વાળા થઈ ગયા છે, હસીને ખાવા ઉતરવા નથી હાલતા.
કેવા તીખા છે કાકા.
અલ્યા પણ તને ચમ આટલું બધું તીખું લાગે છે?
આ મરચા કેવા લાયા તમે?
તો મરચા તાર તીખા જ હોય ને તારે.
આ તો જબર તીખા છે.
તો તને તીખું લાગ્યું હોય તો ગોળ ખા. પૂરા મને ખાવા નહીં દીધો. આ હવે મારે ભેગું ખાવા તાર નહીં બેસવાનું.
જબર તીખા કા હું તો ગોળ બોલું.
હોય ને બોલવા મિલ્યા છે, પણ આ બે કલાક સુધી આવવાના નથી એ તો મને વિશ્વાસ છે. મારે ઓલા કોમ છે, આવું છે ને, હાલે આવે એમ નથી કોઈ.
એ ભેમા ભાઈ,
એટલે આયા તો ખરી હો. હા, આવો કમા આવો.
અમર પાણી શું મોઢું હંતાડો શકશું?
એટલે આ મોટું ને તો હંતાડતો, મેં ખાટલો ઉભો કરીને મારે થોડું કોમ બધું હું લાગો, બેહો તમે.
શું તમે હિસાબ આવા આટલા ઉતવાળા થયા છો એમ?
મેં કાલ બધાનો હિસાબ કાઢ્યો તો તમને શી ખબર નથી?
હવે પણ તમે ખબર છે, અમે વ્યવહારમાં તમે શું ખાય ખબર તો છે તમને.
પણ તમે ચોખા છો, મેં તમારે એકલા નથી મેં બોલા મેલ્યા, મેં બધાને બોલાવા મેલ્યા છે.
બીજાને બોલાવા મિલ્યા છે?
બધાને મેં બોલાવા મેલ્યા છે, બધાને હિસાબ તો ટાઈમ છે. હવે કાલે હોદે આપણે ઘરે આયા તો દાડો ઉજ્યો, બપોર થયો, તો બધાને હિસાબ તો હાલવા આવવું પડે કે ના આવવું પડે? હું એમ કહું છું.
પણ તાર તમે અમે આવી ગયા એને તમે બોલાયા ને શું તો અમારા ઉપર જ તમારે વેમ હતો કે પૈસા નહીં આલે?
અત્યારે મેં શું કીધું? તમને એકલા મેં બોલાવા મેલ્યા, મેં બધાને બોલાવા મેલ્યા છે, ના કીધું મેં?
તો બે દાડા પછી રાખવું તું ને શું કે આજ ને આજ ઊભું કર્યું તમે?
પણ હવે મારા ઘરમાં શેક નથી, તમને કોઈ ખબર છે? એ મારે પણ જરૂર હોય કે ના હોય થોડી?
તમે બોલાવા મિલ્યા છે ને?
હું હવે બોલાવા મેલ્યા, હમણાં છોકરો આવતો હશે બોલાય.
હા, તો તમે આવા જો, અમારે ભાગે જે આવતા અમે આવી દઈશું.
હા, એ તો હું ઈ જ માગું છું ને, હું છે વધારાના માગવાનો છું?
તો પછી
ઓય ને એમ છે પાડીને જતા રહેશે, નહીં આલે રે.
એટલે એવું નથી ભાઈ.
ના પાડો.
અલ્યા ભેમા, શું ભૂડા હાસીને ખાવા દે તને?
આવો સતુર આવો.
હિસાબ હિસાબ કરાવવાનો શું છે?
એટલે જોયું, આ તો આવે એટલે બધા એવું જ કે છે, પણ મેં મારા ઘરના કાઢે તમારે હાલવા કે ના હાલવા? હું એમ કહું
અલ્યા પણ હાસીને ખાવા તો દે ભૂડા, કોઈ તારા પૈસા લઈને અમે જતા ના રહો તો.
હારો હારો, એક કમલા છોકરાઓની ખુરચી લાવી ને બેહો તમે.
એવું છે, મેં કીધું જતું રહેવાનું.
એક કામ કર, તું હમણાં આવતો, હું ખુરચી બેહું લે.
તો આ મોટી માં થઈને પૈસા કાઢે ને એ જ મોટી ભૂલ કરે છે.
હમણાં લાવ્યો હમણાં.
હવે કોઈના પૈસા જ ના કઢાય, આવું રીતે આવું હાલે.
તો પણ અમે છે તમને શોખ ના લે કે તમે કાઢો, અમે અમારી રીતે કાઢો જ ખરા.
એટલે સોગરનું આટલું નથી. આપણે બધી હેડ્યા હતા, તમે શું બોલ્યા હતા કે એક જણો પૈસા કાઢ દઉં પછી એ તો ઘરે આવીને આપણે હિસાબ કરી નાખશે. તો મેં એકલે કાઢ્યા પૈસા, તો તમારે આટલું બધું છે દોઢું બોલવાનું આવે છે.
પણ અમે તમને હિસાબ આલવાનું છે ના પાડો, હાલો તો હમણાં હોજ ના.
પણ મારે તો બધાને યાદ કરાવવા પડે કે ના કરાવવા પડે?
હારું હાડો તો હાલ દો. અત્યારે તમારો હિસાબ બોલજો, હાલ દઉં હેડજો.
હા, એ તો બધાને આવવા દો, પછી હું કહું છું હિસાબ
ના ભેમા ભાઈ, તમને ખબર તો છે કે આ દોઢાઈનું કરશે તો પેલો હિસાબ તો આના પાસે માગવો પડે.
બધાને ભેળા કરી મારે માગવાનો છે.
તો આ દોઢાઈનું કરશે તમને શી ખબર નથી?
હવે તમને ખબર છે કે મેં પૈસા મારા ઘરના કાઢ્યા છે, મેં છે ઉછીના લઈને તમારે ભેળો ફરવા આવ્યો હતો, તો મેં કદાચ કોકના પચીસ રૂપિયા લાયા હોય એ મારા પાછા હાલવા કે ના હાલવા?
હા કશું વાંધો નહીં, તો હવે અત્યારે તમારો હિસાબ તમને હાલ દે બસ ને.
એ તો હાલવો જ પડે ને કાયદેસરમાં.
હા તો હાલી દો છે.
ઓલા તમે બોલાવવાનું કરો કે
એટલે છોકરો જો છે ભાઈ આવે છે.
તાર કાકાને કીધું કે કરિયાણાના પૈસા ખાતામાં લખવાનું કઈ જા વેલજી કાકો હો.
વેલજી કાકા, હું તમારા ઘરે જ આવ્યો, તમે સારું કર્યું મને વાંકણ મળી ગયા.
હા, શું હતું
મારા કાકે તમને ઘરે બોલાયા છે.
એમ?
હા હા,
હવે હું જઉં અને તું થત કેમ જાય?
ભમરા કાકાને બોલાવા.
હમણાં કાકાને બોલાવા તો એમ કર, તું ઘરે તો હું ભમરા કાકાને બોલાવીને આવું હો.
હા હા, સારું.
આ આયો જો, એટલે ચમ એલા એકલો આવ્યો તો આ ભમરો મિલજી છો
હું એને ઘરે બોલાવા જાતો તો ઈ મને રસ્તામાં ધચ્યા છે, ઈ ભમરા કાકાને લઈને હોય કણ આવેલા છે.
આવે એમ કીધું ને.
હા હા.
હારું જો અમે કીધું કે આ બોલા મેલ્યો કે ના મેલ્યો, તમને મનમાં એમ કે અમને એકલાને જ બોલા મેલ્યા છે.
પણ અમે તો ખાતા હતા હસીને, તો ખાવાય નહીં હાલતો.
ખાવા તમને છે ને ઉતરે ચિયો પચીસ રૂપિયા માગતો હોય ને એને પેલા હાલવા પડે ને પછી ખાવા ખાવાનું હોય.
એટલે શું લઈને અમે નહીં જતા હતા?
એવું ચા કીધું સાઉથ તેમાં મેં
એટલે પણ ગેડા નહીં હાલવા જા, થઈ પાડે ફોડી જશે.
નહીં ચમ હાલવા એટલે નહીં ચમ હાલવા એટલે
નથી હાલવા જા, નથી હાલવા જા.
એ એ વચ્ચે મત તમે આ તમે હિસાબ પટાવી જે હોય
આ આયા જો આ વેલજી ભમરો.
એટલે ભેમા ભાઈ શું બોલાવા મળ્યા તમે?
બે હમણાં બે તમે બે.
એટલે પણ એ નાયણા તું ના ખમા, તું કોઈ કઈ નથી. આ ડાયરેક્ટ મને સવાલ શું કર્યો?
અમે તો હેડવામાં થતા આવે, તમે ચમ કે વઢવા બોલાયા છે કે અમે ભેળા ચમ ચમ તમે કરો છો?
તમે બધા અહીંયા સોર જ છો, બીજું કોઈ નહીં.
એટલે
એટલે પણ એમ નહીં, આ તો તમને ખબર તો છે કે જંગલમાં આપણે હેરાન કર્યા તો એ ભૂલી જાશો.
હેરાન તો આ નાયણા વાજે થયા છે, એને એમ એમ નથી કર્યા, પણ નાયણો ના બોલ્યો જ ને તો આ જંગલમાં આપણે હેરાન ના થો.
પણ આ સૌથી સતી દેવી ત્રણેયની ઘરેલી
એટલે ઉભા તો તમે બે થયા હતા.
એ તમે ઘર જઈને વળતું હવે મારો હિસાબ લાવતું, બીજી વાત દાવા કીધું.
એટલે ભેમા ભાઈ તમે અમન શું બોલાવી કીધું?
મેં કાલ બધાના પૈસા આપણે ફરવા જઈએ, કાલ છેલ્લે છેલ્લે પૈસા કોણે કાઢ્યા? બધે મેં જ હિસાબ કર્યો છે.
હા હા,
એનો તમારે મને હિસાબ પાછો આલો કે ના આલો?
તો હવે હિસાબ તો આલો આપણે વ્યવહારમાં તો ના છે.
અમે એમ કહેશો હાલવો પડે ને તારે.
પણ ભેમા ભાઈ એક વાત કરું, બે દાડા તમારે ટક્કર ચાલવી પડશે.
અલ્યા તું તો મોટી મોટી હોશિયારી કરતો હતો મારા ઘરે આવી.
એ શાંતિ રાખો. આ વેલજી મને ગમ્યો, એને એમ કીધું નથી આલવા, એમ કીધું બે દાડા ટકર આલવા પડશે. ઈ મને સોકો શબ્દ એને કીધો ને ઈ મને હોના જેવો લાગ્યો, પણ આ સૌ દેશની હોળે એમ નથી કીધું નથી આલવા.
એટલે સૌ દેશમાં જ કે નહીં હાલવા જા, નથી હાલવા, નથી હાલવા, નથી હાલવા, નથી હાલવા જા. એટલે બે તમે માર નહીં હાલવા પૈસા.
એટલે તમારો વ્યવહાર કરો કરો, એ તો થઈ જાય.
બખાડો બે.
જા ભીખમાં આલ્યા લા સૌદેશ, ભીખમાં આલ્યા લા ભીખમાં.
અલ્યા સૌથી જતા હતા.
તમે એક કામ કરો લા, એના પાસે પૈસા લેવા દઈ દો, કોઈ અમારો હિસાબ બોલ દો ચલો સામે હાલ પાર મેલો.
મારે તમારા પાસે હિસાબ આપણે મારા પાંચ હજાર રૂપિયા ભગાણા છે.
હા
પાંચ હજાર ના આપણે છેલ્લા આઠ જણા છે કે નહીં, છોકરા સુધી આવી ગયા ભાઈ.
હોવે હોવે હા હા
જો એમાં મારા બે ભાગ કાઢી અને તમારા સો જણાના ભાગ કાઢી મારે હાલવા તમારી હાલવા પડશે.
તો ના કામ કરતા હાલ તાર ફોન તમે પડ્યો ને તો તું હાલ દે પરા, હું તને ઘરે હિસાબ આલી જોઈ.
કેટલા થાય બોલજો હરજુ.
હવે જો કાયદેસરના ઓમ પૈસા મારા પાંચ હજાર રૂપિયા વપરાના રેડી, પાંચ હજારના હવે તમે આઠ ભાગ પાડો કેટલા થાય છે?
હા,
એક તો છસો છસો રૂપિયા આવે, આઠ ચંગડતાળીસ ચાર હજાર ને આઠસો થયા, અને બસો ના આઠ ભાગ પાડો
હા હા રેડી રેડી પચી પચી રૂપિયા આવી આવે.
કેટલા થાય ગણો તમ તાર તમે તમારા હિસાબ કરી નાખો.
ચારસો પચીસ પચીસ આવે.
છસો ને પચીસ પચીસ રૂપિયામાં લેવાના, ચારસો ને પચીસ નહીં વેલજી, છસો ને પચીસ પચીસ લેવાના.
હા સત એટલે હા
એમાં અમારા બાપ બેટાના બે બારસો ને પચાસ રૂપિયા કાઢી અને તમારે મને હાલવાના રહેશે.
તો એક કામ કર, આપણે છસો પચીસ પચીસ આવે છે ને, આપણે બારસો પચાસ રૂપિયા નાખી દે નાખી દે.
હા નાખો ભલા ફોનમાં નાખો, મને કોઈ હોતો નથી. એટલે વેલજી તારે
ભેમા ભાઈ મેં કીધું માર ભાઈ હાલ નહીં, બે દાડા તમારે.
ના જોઈ લો અમારા થઈ ગયા
હવે તમારા આવી ગયા હો. એટલે રેડી આવો વ્યવહાર હોવો જોઈએ.
રેડી. હા, અમે છૂટા આવે.
અને અમે કોઈ લઈ લઈને જતા રહેતા હતા એટલે વહેલા વહેલા તું આ વેલજી લેવા મેલે છે એમ.
એટલે વેલજી મેં ચો લેવા મેલ્યો?
એ તો ભ્યા અલ્યા ભાઈ ભમરા, એ તો હું તારો હિસાબ કરવા આવ્યો હતો.
આમ તો વહેલો વહેલો આવીને મોટી માં થઈ ગયો પરો કે ભાડો હિસાબ કરવા જાવો છે કે ભેમા ભાઈનો.
પણ એ વ્યવહારમાં તો જવું જ પડે ને, નકર અમે તો ઊંઝા હતા. આ તો મેં બધાને
વેલજી
શું
તમે યાદ કરાયું.
વેલજી
હોશિયારી કરે તું?
હા,
મારી રોપાય તે બે દાડાનું કીધું છે ને, તું તારા માટે હું તને ચાર દાડા આલું, ચાર દાડા પૈસા આલી. કેમ કે તું આઈને ચોખ્ખું બોલ્યો છે, વાયનું ખોટું મોઈન મોય વાયને ખૂટ્યું ન ખૂટ્યું ને એમ ખૂટ્યું.
ના રે, એ તો હું ભમરાના ઘરે છે ને એને કીધું મેં વ્યવહારમાં આપણે હાલવા પડે.
એટલે ભમરા તારે શું કરવાનું એ બોલ દે.
હું તને હમણાં હોદના પૈસા આલું છું તને, રેડી?
પાકું ને
પાકું તું તારે.
આ ભમરા શું કહેતો ખબર છે? એટલે કે તારે છે ને કે ઉતાવળ છે, એ તો હીરો માગ છે તારે કે હાલ છે. ભમરા તો નેસા જ નથી.
હમણાં આવું તો ના હોય, આવું ના કરાય.
એટલે તું આ વહેલો વહેલો આ દાડો બગાડવા આવી ગયો એટલે મેં કહ્યું એને કોઈ માજા છે નહીં, કીધું ઈ કોક હિસાબ કરીએ પછી આપણે કે તો આપણે હાલવા જાય કીધું.
હારું તું હોય પૈસા આલી દીધી, તું તાર બે ના ચાર દાડે તું આલતી, હું આ બે ના આવી ગયા છે. અને વાપરો ઓલો સતુરિયો રહ્યો ને છ દેશ, એમ તમે આલ્યા ભીખમાં.
ના, એ તો હવે તમારે જેમ કરો એમ
હવે કોમ કરો, આપણે હિસાબ પતી ગયો કામ
પટી ગયો ને.
તો પછી આપણે મારે થોડું કોમ છે, આપણે નીકળવું.
પણ મારે એક કહેવું છે, આજો ને અને આપણો વિશ્વાસ જ નતો આવતો ભેમાન.
હા,
બોલો
એટલે મને એ લાગે છે કે વિશ્વાસ નતો આવતો મારા
ચમ હોય બધાને ચાર દાડાનું કીધું અને આપણને તરત તરત ન ખાયા.
પણ
મારી વાત સાંભળો, આ વેલજી આઈને દોઢું બોલ્યો. વેલજીએ જે હતું એના મનની વાત કઈ કીધી કે ભેમા ભાઈ બે દાડા ચેડમું પૈસા આલીશ. તમે આઈને શું બોલ્યા? જો તમારા પૈસા પાડીને જતા રહો. જો
આ તો પણ વાત સાચી જ છે કે
પણ ના ના, આપણે હાલ દીધા, આપણે ઉજાગરા મટ્યા.
આમ તો એ સારું કર્યું,
હા, આજે હાલો પડે, કાલે હાલો પડે.
એટલે
ના ના, આપણે વ્યવહારમાં જે થતું એ કેવું પડે. તમે હતું બના ટાટકો એમ ના ચાલે, પણ તમારે ના રાખે ને કોઈ પૈસા બાકી
પણ તો હજુ કાલ જઈને આયા જ છે ને આજને આજ શું ભાઈ ગયું તો હિસાબ ઉભો કરવાનો.
પૈસા તો હવનો કરવો પડે.
એ દોઢા વબલ મારી વાત, તને એક વાત કહી દઉં, આ સતુરીઓ મારા પૈસા આલ્યા વગર રેડિયો પર હો, ચમ તમે એ કઈ મોઢામાંથી ફાટ્યા નહીં કોઈ?
હવે પાછો આવો ના વળે શું કરો કોઈ?
પછી તો તમારે ચેડે દઈને મારો હિસાબ હલાવવો પડે. કોઈ સાહેબ પચીસ રૂપિયા હવે મારે ભોગવવાના ને?
હા તો અમે ના ના આપણે એક કોમ કરાવે કોમે પત થશે. હાલ તો સતુરિયા પણ જઈ આવે કે હિસાબ આલો નથી આલો, હેડો આપણે બે જઈ આવે.
નકર પાછે એટલા બધા બહાદુર હોય ને તો સતુરિયા હાથના તમે બે જણા આલી દીધું મને.
અમે તો શેના હાલો, અમે તો અમારા તો હાલ્યા હતા.
હા તો વધારે પડતે વધારે પડતું ના બોલવું પછી.
એક કામ કરતું હોય ને, આપણે સતુરિયાથી મેળ તો નથી આવતો, કેમ કે આપણે જંગલમાં જ્યાં આપણને હેરાન કર્યા મેળ નથી આવતો. પણ હવે એમાં ભાઈ આપણે પૈસા માગી આવે, શું કહે છે છેલ્લી દિનના કઈ આવે
એટલે આ તમારી વાજે તો થયું છે બધું,
તો ચમ ભાઈ અમે શું કર્યું?
એટલે ઓને છે ને પાવર આવી ગયો.
તો
હે,
તમારી વાજે થયું ને તારા બધું.
કે શેનો તમે પાવર છે ને
એટલે આ આ જંગલમાં બધે ગયા આ બધું જ થયું.
એ ઈ તો હવે સુખ શાંતિ ઘરે આવતા રહ્યા એ વાત મેલો. અને આ બે જણા દાયરા ને મારા ચતુરભાઈ પૈસા લેવા ઈ દાવા જો.
એટલે અમને જંગલમાં કારણે ફરવા ગયા હતા, કોઈ કોઈ ના કરીએ જઈને તમે આવા હાલ ગયા હતા.
હારું તો હારું હારું પટી ગયું હળો.
ઘણી ગરમી નહીં કરવાની, નક પાછા નાયણો કમો છે.
એટલે થાય કરી નાખી રાયડોજી.
એટલે એક કોમ કરો, સતુરિયાનો વ્યવહાર પટા પડવાની વાત, તમારો વ્યવહાર પછી પતાવો.
ઓનો વ્યવહાર તો પટાવવો જ પડશે.
એટલે હું બળ નથી કરવાનું, સતુરિયા પાસે બળ કરો છો.
હા,
હોય
બે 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 બે
આઈ ગયા બળ કરો લ્યો.
તો તું જ કરશો ને સોને વ્યાસુ સડાવે છે તમને એને કમાઈ શું કીધું?
પતા એની વાજે તો આ બધું શું છે?
એની વાજે થયું બધું જંગલમાં થયું હોય થયું છે કોઈ?
કીધું હોત તો પાછા ના વળો તો ઘરે આવતા રહ્યા હોત આપણે.
એ વાત દાવ જો મારા પૈસાનું તમે કરો ને બીજી વાત આવજો.
તારા પૈસા હોજે આવી જાય છે તેમાં રેડી અને વેલો વેલો મેલ નહીં આવે વેલજીને.
એટલે વેલજી તો આ ચાર દાડા આલ્યા છે ને, દસ દાડે આલ દીધા.
વાહ હા ભાઈ વાહ, મારે હમણાં અમે તકલીફ હતી.
ચમ કે તે તારા રુદિયાની વાત કરી છે ને મને ગમ્યું છે ખૂબ.
એ ખૂબ સારું કર્યું, તમારું સારું થશે.
પણ આ ભમરા પાસેથી હોદે મારા પૈસા કઢાવજો.
એ તો હાલ છે આપું તો.
હોજે કોઈ નહીં, હોજે આવી જાય છે રેડી ને. પણ પણ મેલવા નહીં, આરે મેલવાનો નહીં.
એટલે હારું તું આમ આમ કર્યા ઊભી જા હવે જો તારા રસ્તે મારે મારા ઘરથી તને ઉઠાડવો પડે ખોટો દાદી તું
રેડી ને હું તો આ જતો રહીશ.
એટલે અડધું તમે એકદમ અડધું હવે
અરે તારી બાજુ તો આ બધું શું છે હે?
એ તો વ્યવહારમાં હાલવા પડે, કોકની ના ના પડે.
બે છોકરા આ હારાઈના જમાના જ નથી.
કોઈ દાડો હવે.
મારા બેટા પૈસા મારા કાઢવા હતા તારી અહીંયા સારું લાગતું હતું, હવે અહીંયા ખીચામાંથી કાઢવા પડે તારી અહીંયા ઝેર જેવું લાગે છે. હવે કોઈનું કોમ જ ના થાય
ટાઈટ પૈડ કેટલા થાય છે? એક તો પૈસા લઈ ગયા ને પાછું ટાઈટ પૈડ થાય છે.
તો પૈસા આપું થાય તો કાઢવા પડે એટલે અહીંયા જોર આવે. અને સતુરીઓ ના પાડે છે ને પણ એની પણ એનો સોયડો પૈસા કાઢશે.
ચમ ના હાલે, પૈસા તો હાલવા જ પડે ને.
મારા બેટા બસ કોઈને આલવું જ નથી, કોઈનું લીધેલું.
આ મારું દિયોદર. હા.